નમસ્કાર મિત્રો. મિત્રો, બળતામાં ઘી હોમાયું. અમરેલીમાં બળતામાં ઘી હોમાયું. કૌશિક વેકરિયા ખરેખર શું કાયદાના સાણસામાં ફસાઈ ચૂક્યા છે? શું ધીરે ધીરે એક પછી એક તેમની સાથેના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ધીરે ધીરે દૂર થઈ રહ્યા છે, તેમની સામે પડી રહ્યા છે? તેમના જ પક્ષના નેતાઓ ધીરે ધીરે તેમની જ સામે પડતા શું દબાણ વધી રહ્યું છે? આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. કૌશિક વેકરિયા, અમરેલી લેટરકાંડ, payal goti સહિત મનીષ વઘાસિયા, અશોક માંગરોળિયા, જીતુભાઈ ખત્રા તમામનું એક સરઘસ, ધરપકડ, માર મારવામાં આવ્યો અને એક પછી એક વાતો, એક પછી એક નેતાઓની એન્ટ્રી. વાત એ છે કે અત્યાર સુધી આપણે જોયું હતું કે ભાઈ બોલતા હતા નેતાઓ, પરંતુ હવે વાત મુખ્યમંત્રી સુધી પહોંચી ગઈ છે. મુખ્યમંત્રીના ટેબલ સુધી વાત પહોંચી છે. દિલીપ સંઘાણીએ પત્ર લખી દીધો છે અને કહ્યું છે કે હું નાર્કો ટેસ્ટ તૈયાર નાર્કો ટેસ્ટ કરવા માટે તૈયાર છું, મારે આ પત્ર હારે કંઈ લેવા દેવા જ નથી. પોલીસના ઉચ્ચ અધિકારીઓના કહેવાથી પોલીસે અથવા તો રાજકારણીઓના કહેવાથી પોલીસે આ કામ કર્યું હોઈ શકે છે તેવું હું માનું છું. દિલીપ સંઘાણીનો આ પત્ર, દિલીપ સંઘાણીનું આ નિવેદન પત્રમાં અને દિલીપ સંઘાણીની આ વાત બળતામાં ઘી હોમે છે. તેનું કારણ છે કે છેલ્લા ઘણા દિવસથી આ મુદ્દો ચાલી રહ્યો છે. આ મુદ્દામાં ડોક્ટર ભરત કાનાબારે પણ વાત કરી. આ મુદ્દાને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બોલતા રહ્યા, એ પછી પરસોત્તમ રૂપાલા હોય તો પણ ભલે. વાત એ છે કે હવે આ ચેપ્ટરમાં દિલીપ સંઘાણીની પણ એન્ટ્રી થઈ ચૂકી છે. દિલીપ સંઘાણી આ પહેલા બોલ્યા પણ હતા અને તેણે પાયલને નોકરી આપવાની વાત પણ કરી હતી, પરંતુ હવે તેમણે જે પત્ર લખ્યો છે એ પત્ર સામે આવતા હવે અમરેલીમાં સીધી લીટીનો જૂથવાદ જોવા મળી રહ્યો છે. તમે જુઓ, પરસોત્તમ રૂપાલાએ payal goti મુદ્દે નિવેદન આપ્યું, ડોક્ટર ભરત કાનાબારે પાયલ ગોટીના સમગ્ર પ્રકરણ વિશે, અમરેલી સરઘસ વિશે નિવેદન આપ્યું, નારણ કાછડિયાએ સમર્થન આપી દીધું દિલીપભાઈ સંઘાણીના પત્રને અને દિલીપભાઈએ તો પત્ર લખ્યો જ છે. હવે આ આ નેતાઓ એક તરફ થઈ ગયા, તમે બીજી તરફ જુઓ, કૌશિક વેકરિયા છે, ત્યાંના બીજા ધારાસભ્યો છે, હજુ સુધી એક શબ્દ નથી બોલ્યા, મગનું નામ મરી નથી પાડવામાં આવ્યું, એક વાત નથી કહેવામાં આવી, એક નિવેદન નથી દેવામાં આવ્યું અને તે દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીમાં એક જૂથ સમગ્ર કેસને લઈને એક્ટિવ છે, સમગ્ર કેસને લઈને બોલી રહ્યા છે, કારણ કે તેમાં જે વ્યક્તિ પર સવાલ થઈ રહ્યા છે વ્યક્તિ કદાચ તેની સામેના છે. બીજી બાજુ કૌશિક વેકરિયા અને તેમના ધારાસભ્યોનું જૂથ આ બાબતે શાંત છે. બોલવા દો, કરવું એ કરવા દો, એ એમનું કામ છે, બોલશે, અમુક મહિનાઓ સુધી બોલશે, આપણને ક્યાં પરવાનગી છે? આપણને પરવાનગી હોત તો આપણે બોલી જાત અને વ્યવસ્થિત જવાબ પણ આપત, પરંતુ ચૂપ રહેવા કહેવામાં આવ્યું છે તો ચૂપ રહીએ. આવું બધું અંદર ખાને અમરેલીમાં ચર્ચાઓ ચાલી રહી છે કૌશિક વેકરિયા અને તેના જૂથને લઈને. વાત એ છે કે કૌશિક વેકરિયા ખરેખર કાયદાના સાણસામાં આવી ચૂક્યા છે.
કૌશિક વેકરિયાની સામે સવાલો એટલા માટે થઈ રહ્યા છે કારણ કે ચાલીસ લાખનો હપ્તો કૌશિક વેકરિયા લે છે એવો પત્ર વાયરલ થયો. પત્ર કોની સામે હતો? કૌશિક વેકરિયા સામે. સરઘસ નીકળું તો ફાયદો કોને થાય? કૌશિક વેકરિયાને. જો ભાઈ બતાવી દીધું હો એવું કોણ કહી શકે? કૌશિક વેકરિયા. મારી સામે આંગળી ઊંચી કરનારની આંગળી અમે તોડી નાખીએ છીએ એવું કોણ કહી શકે? કૌશિક વેકરિયા. તેવી વાતો ચાલી રહી છે અને આ જ કારણોસર કૌશિક વેકરિયા સામે પણ સવાલો થઈ રહ્યા છે કે તેના ઈશારે જ ધરપકડ કરવામાં આવી. મોટી વાત તો એ છે કે સૌથી મોટી ભૂલ આ કઈ રીતે કરી શકે પોલીસે? તેને આદેશ આપનાર પણ આટલી મોટી ભૂલ કઈ રીતે કરી શકે? અડધી રાત્રે એક યુવતીની ધરપકડ તમે કરો છો, આટલું મોટું બ્લન્ડર કઈ રીતે વાગે? આટલી મોટી ભૂલ કઈ રીતે થાય? અને થઈ ગઈ તો પછી તમે પાછું સરઘસ પણ કાઢ્યું. જે જે જગ્યાએ ઘટના બની હોય ત્યાં તમે લઈ જાઓ તો અલગ વાત છે. આ તો જે જગ્યાએ આ ઘટનાને લેવા દેવા નથી એ વિસ્તારોમાંથી તમે આ બધાને પસાર કર્યા, તો પછી એ રિકન્સ્ટ્રક્શનમાં ન આવે, એને જે લોકોએ નામ આપી દીધું છે સરઘસ કાઢ્યું, એ જ નામ લાગુ પડે. જેલમાં લઈ ગયા તો માર મારવામાં આવ્યો. ચાલો માની લઈએ કે તે તમામ બાબતે લોકો કહી રહ્યા છે, તે તમામ બાબતે જે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે એ હજુ સત્ય સાબિત નથી થયા. હવે એના તો નિશાન ક્યાંથી લાવવા? પગમાં પટ્ટા માર્યા હોય એના નિશાન ક્યાંથી લેવા જવા આવે? હા, ચાલો આ બધી વાતો માની લઈએ, પણ ત્યાં પાછું મનીષ વઘાસિયાને કહેવામાં આવ્યું કે તમે દિલીપભાઈનું નામ બોલો. દિલીપભાઈ સાથે વાત થઈ તો દિલીપભાઈએ કહ્યું કે ભાઈ મનીષ વઘાસિયાની બધા પત્રકાર પરિષદ કરે અને બોલે કે ભાઈ દિલીપભાઈ સંઘાણીનું નામ બોલવા માટે દબાણ કરતા હતા પોલીસવાળા, તો પછી મારે તો બોલવું પડે ને, હું ના બોલું તો પછી લોકોને એવું લાગે કે ભાઈ દિલીપભાઈ સંઘાણી પણ આમાં જોડાયેલા છે. વાત પણ સાચી છે, દિલીપભાઈનું નામ આમાં ચર્ચાતું જ હતું કે દિલીપભાઈએ જ આ સમગ્ર જે અત્યારના કારસ્તાનને વેગ પકડ્યો એમાં હૂંફ દેવામાં તેઓ જ છે. અને દિલીપભાઈ અમારી સાથેની વાતચીતમાં તે પણ કહ્યું કે ભાઈ આ સમગ્ર કેસમાં હું તો રાહ જોઈને બેઠો હતો કે પોલીસ કંઈ કરે, પોલીસ આ બાબતે સ્પષ્ટતા કરે કે ભાઈ અમે આવા કોઈ સવાલો નથી પૂછ્યા, આવું કોઈ દબાણ નથી લાવ્યા. પોલીસે કંઈ કર્યું જ નહીં, તો પછી મારે તો સ્પષ્ટતા કરવી પડે. પણ આવી સ્પષ્ટતા કે સીધો મુખ્યમંત્રીને પત્ર લખી દીધો કે ભાઈ હું નાર્કો ટેસ્ટ કરાવવા માટે તૈયાર છું. આ વાત તો કરી, પણ સાથે એ પણ લખી નાખ્યું કે મને લાગે છે, મારું માનવું છે કે આમાં કોઈ રાજકારણી હોવો જોઈએ મોટો, બાકી પોલીસ આમનામ કામ ના કરે, આની પાછળ પોલીસના મોટા અધિકારી હોવા જોઈએ, બાકી પોલીસ આમનામ કામ ન કરે. એટલે કે આ તમામ પરિસ્થિતિમાં અત્યારના સવાલ કૌશિક વેકરિયા સામે થઈ રહ્યા છે. કૌશિક વેકરિયા કાયદાના સાણસામાં ફસાયા છે ને એનું કારણ છે કે તમે કાયદાની બહાર જઈને કામ કર્યું, મોટી મોટી ભૂલ કરી. ઘણા રાજનેતાઓ આવું કરાવતા હોય છે.
તેની સામે પડનારની ધરપકડ કરાવી લઈ, નવા નવા કેસમાં ફિટ કરી દે, પણ ભૂલ પડે તો પછી તમે ફિટ થઈ જાઓ. અને કૌશિક વેકરિયાના કેસમાં આ જ પ્રકારનું થયું હોય તેવું લાગે છે. અરે સરઘસ નીકળું પાયલ ગોટીનું, મનીષ વઘાસિયાનું, અશોક માંગરોળિયાને જૂથ ખાતરાનું, તો ત્યાં તમારા લોકો શું કરતા હતા? કૌશિક વેકરિયાના પીએ ત્યાં હતા, ભરતભાઈ સુતરિયા સાંસદના પીએ ત્યાં હતા, સરપંચો ત્યાં હતા. આ બધા શું કરતા હતા? શું સરઘસ જોવા આવ્યા હતા કે પછી ખરા ખરા અર્થમાં એ લોકો હાજરી પુરાવતા હતા તેના નેતાઓની? આટલા બધા સવાલો, આટલી બધી પરિસ્થિતિ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી કૌશિક વેકરિયાને જે વ્યક્તિઓએ સલાહ આપી તેણે મોટો ભાંગરો વાટ્યો છે અને કદાચ તેનું સહન હવે કૌશિક વેકરિયાને જ કરવાનું છે. કેટલા સમય સુધી કરવું પડે એ કૌશિક વેકરિયા જાણે. કાયદાના સાણસામાં ફસાઈ ચૂક્યા છે. બીજી તરફ હવે સીધું સાબિત થાય છે, કેટલી બધી વિધાનસભા છે તમે જોઈ લો, amreli છે, રાજુલા વિધાનસભાની પણ સ્થિતિ એ જોવા મળે આપણને. પછી માણાવદર લઈ લો, વિસાવદર લઈ લો, ગોંડલ લઈ લો, તમે મહુવા વિધાનસભા લઈ લો, આ બધી જેતપુર વિધાનસભા લઈ લો કે જ્યાં વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય વચ્ચે ગજગ્રાહ હોય, મીઠી લડાઈ ચાલતી હોય. એટલે આ બધી વસ્તુ થતી તો હોય, પરંતુ સામે આવે ત્યારે સવાલો થતા હોય છે. અને amreli તેમાં સૌથી મહત્વનું છે. કદાચ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના શિસ્તના લીરા સૌથી વધુ કોઈ જગ્યાએ ઉડતા હોય તો એ amreli છે. અને આજની તારીખે પણ અમરેલીમાં ગાંધીનગરના આદેશ આવતા આવતા હાંફી જાય છે. અમરેલીમાં ત્યાંના દિગ્ગજોનું ચાલે છે, અમરેલીમાં ગાંધીનગરના આદેશોનું નથી ચાલતું. અને આ જ કારણોસર કદાચ amreli સર કરવા માટે પ્રયત્નો ચાલી રહ્યા છે અને કદાચ આ જૂથવાદ પણ ચાલી રહ્યો છે. ભૂતકાળમાં તો દિલીપ સંઘાણી સી આર પાટીલની સામે પડી ચૂક્યા હતા, ભરતી મેળાનો વિરોધ કરી દીધો હતો, ત્યારે પણ નારણ કાછડિયાએ તેને સમર્થન આપ્યું હતું. એટલે તમે જુઓ, એ નારણ કાછડિયા કે જે સાંસદને પણ ના ગણકારે, ભરત સુતરિયાને પણ ના ગણકારે, એ દિલીપભાઈને સમર્થન આપે તો પછી સીધી લીટીની વાત છે, સીધું અને સ્પષ્ટ છે કે જૂથવાદ ખતરનાક અમરેલીમાં ચાલી રહ્યો છે. હવે કૌશિકભાઈ આમાંથી ક્યારે બહાર આવે છે એ જોવું રહ્યું. પરંતુ પરેશ ધાનાણીએ આ જ બાબતે પોસ્ટ લખી દીધી હતી અને કહી દીધું હતું કે ભાઈ હવે તો બીજી ટુકડી પણ બોલી ગઈ છે, પરંતુ જે છેલ્લા લાંબા સમયથી મૌન છે તે ક્યારે બોલશે? નારણ કાછડિયાએ પણ સમર્થન આપ્યું. બીજી તરફ ત્યાંના જ તે આગેવાનો અલગ અલગ વાત કરતા રહ્યા છે. ભરત સુતરિયાનો વિડીયો વાયરલ થયો તો તેની સામે પણ ફરિયાદ દાખલ કરવાની વાત સામે આવી. એટલે કે નેતાઓ પોતપોતાનું કામ કરી રહ્યા છે. આ તમામ વચ્ચે હવે આવનાર સમયમાં શું થશે એ જોવું રહ્યું. કૌશિક વેકરિયા અને તેની સાથેના ધારાસભ્યો પર દબાણ હવે વધી રહ્યું છે, કારણ કે તેના જ પક્ષ, ચાલો કોંગ્રેસના લોકો તો બોલે, પણ હવે તેના જ પક્ષના લોકો પાયલ ગોટીને લઈ, અમરેલી સરઘસને લઈ નિવેદન આપી ચૂક્યા છે. પોલીસની ઉતાવળ છે, પોલીસે ખોટું પગલું ભર્યું એ તેઓ પણ કહી ચૂક્યા છે. એટલે કે હવે જે બાકીના છે તેના પર દબાણ વધી રહ્યું છે. ધીરે ધીરે શું કૌશિક વેકરિયા એકલા પડી રહ્યા છે? આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સમગ્ર કેસને લઈ, દિલીપ સંઘાણીના પત્રને લઈ, નારાયણ કાછડિયાના સમર્થનને લઈ અને ભરત સુતરિયા સામે ફરિયાદ સુધીની વાતને લઈ આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ફરી એક વખત મળીશું અમરેલીની વાત લઈને, ફરી એક વખત મળીશું આપણે આ જ પ્રકારની ચર્ચા લઈને. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. આપના કોમેન્ટની અમને રાહ રહેશે. મને આપશો રજા, નમસ્કાર.